તો મિત્રો, વિષ્ણુ રાઠોડ સિંગર આગળ આવી રહ્યા છે. અહીંયા શૂટિંગ કરવા અમે આવી ગયા છીએ. હોટલ નામ શું છે, વિષ્ણુ રાઠોડ? તો અહીંયા બંસી. તો અહીંયા શૂટિંગ કરવા માટે આવી ગયા છીએ અમે આજે, કારણ કે અત્યારે ગીતનું શૂટિંગ હતું એમાં આપણે જ છીએ, બરોબર. સીન બરોબર સારો આવ્યો નથી, એ જગ્યાએ બરોબર નથી, તો સિંગર આગળ આગળ જઈ રહ્યા છે. જોઈ લો બાકી નજારો, બહુ સુંદર નજારો છે.
બેકલાઇટ ઓછી કે થોડી ઘણી વાળી.
અત્યારે મિત્રો પૂરું સોંગ આવે તો જોજો, બરોબર. બહુ સારું સોંગ છે અને દારૂવાળું સોંગ છે. જોઈ લો, બાકી લોકેશન તો જોરદાર છે. આમાં કા કોઈ શૂટિંગ માટે આવો તો આ જગ્યા ઉપર આવજો, કારણ કે આમાં કા લોકેશન પણ સારું હોય છે. આમાં કા દિલ ઉપર લાઇટ હોય છે, એ બધા અલગ અલગ શૂટિંગ હોય છે. તો હેડો, આપણે ચોક બીજે જઈએ, એ લોકેશન હું તમને બતાવું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ડીસાની પકોડી ફેમસ, જે આ ડીસાની ફેમસ પકોડી છે, કારણ કે અહીંયા ખાવા આવ્યા હતા પણ ભીડ બહુ છે. શું કહેવું સિંગર?
ભીડ બહુ છે. સાચી વાત છે.
બહુ ભીડ નહીં?
સાચી વાત, બહુ ભીડ છે.
બહુ ભીડ છે અહીંયા. લગભગ અમારો નંબર આવ્યો આવ્યો કહેવાય ના કે પછી
નક્કી નહીં.
નક્કી નહીં, કારણ કે ટ્રાફિક તો જો યાર, ટ્રાફિક તો બહુ બધી છે. હેડો, આપણે પછી પકોડી ખાઈને આગળ વિડીયો બનાવીએ, બરોબર. તો મિત્રો, આપણે ગાડી પાસે આવી ગયા છીએ. ચલો, આપણે ગાડી ખોલી દઈએ. લોક તો વાસેલો છે.
નહીં ખોલ્યા.
તો ચાલ ખુલજે ભાઈ, ખુલી જા.
ખોલો.
હા.
હલો.
હાજી.
ફોનમાં ને ફોનમાં પાછો આ રસ્તે વળી ગયો.
તો આપણે કઈ જગ્યાએ જવાનું હવે શૂટિંગ કરવા?
આપણે
હા.
હવે જોજો, આ હવેલીઓ હારી જેવી જેવી પડી, બંધ પડી.
આપણે તો પેલું જો કીધું બંધ.
એરોપ્લેન જવાનું છે શૂટિંગ કરવા માટે, બરોબર?
એરપોર્ટ જોયેલું મેં ડીસાનું એરપોર્ટ તમે જોયેલું?
ના.
અંદર નહીં જામે.
તમને બતાવો.
તો આજે એરપોર્ટ જોવા જવાનું, એક શૂટિંગ કરવાનું છે.
એટલે એરપોર્ટમાં કોઈ એટલું જાજુ નહીં, પણ પેલા આર્મી વાળાને થઈ જ અંદર નહીં ઘૂસવા દેતા.
રડિયામણું ડીસા.
એટલે હાલ શું રણુજા પબ્લિક આવે ને જેવી લાઈન થાય ને એવી 4-4 કલાકની લાઈન હોય થાય બીજના દિવસે.
આટલે ખબર છે.
આ જગ્યા ઉપર
હા,
આ રામાપીરનું મંદિર હોય.
4-4 કલાક.
કલાકાર વિષ્ણુ રાઠોડ.
એક જણો તો એકો વાળો છે ને, તો 1,35,000 આપણા એને પાડ્યા.
બાકી ડીસામાં પોસ્ટર બહુ સારા લગાવેલા છે, તમે જોવા આવજો મોટા.
કોલેરો.
આ જોઈ લો,
આપણે કોઈ દિવસ ઝઘડા જ નહીં કરતા, તો એ માર્યો હતો એને તો.
કૃષ્ણ ભગવાનના છે.
ત્રણ ગાળો બોલતો હતો કે માર્યો રાતના 3 વાગે.
આ જોઈ લો નજારો કેવો છે.
ના, પેલી મેળી ચા વાળો નહીં, આપણે ડીસા કાગળ ચા પીતા એની કેન્ટીન.
અમે બધા તમને વિડીયો બતાવતા રહીશું. એરપોર્ટ જવાનો રસ્તો પણ અમે તમને બતાવીશું.
એટલે અમે તો કોઈ નતું કીધું કે અમે કીધું માતા માતા જોણે તું જોણે. એટલે આપણે એવું નહીં, આપણે ભાઈબંધી કરે ને એ કરી જોણે, પણ એ હારા પાડીને જોઈએ ને એ વિચારતા નહીં.
ગીત ચડાવો કે બસ વાત ને બસ આપણે ચડાવીશું. પહેલાં એક શૂટિંગ બાકી છે. આ ઠેલો પડ્યો છે જે અંદર શું છે, કેમેરો અંદર છે.
આપણે બી માણસ આપણને ટાઈમસર પૈસા આલે ગયો હોત ને તો આપણો માણસ અત્યારે વન વે હેડતો હતો આટલો.
આ અમારો અહીંયા આ તો બોટલ છે કોકા કોલાની, પણ દારૂમાં ઉપયોગ લેવાના છે એટલે દારૂના કારણે સ્ટેન્ડ લગાવેલું છે, પેલું સ્ટેન્ડ અને આ પાણી બધું અમે ક્લિયર રાખીએ છીએ, કારણ કે શૂટિંગ માટે આની બહુ જરૂર પડતી હોય છે.
કયો આપણે ક્યાંથી અલગ થયા હતા? એ માણસ વન વે હેડતો હતો ખરેખર. એ વખતે આપણે ગેટું ના કર્યું ને તો બાપુના લગ્નમાં 1.5 લાખ રૂપિયા ઉપાડ્યા, ચોથી ઉપડો. હે
તો મિત્રો, અહીંયા એરપોર્ટનો રસ્તો અત્યારે બંધ થઈ ગયો, કારણ કે સમય ખતમ થઈ ગયો છે, એટલે ત્યાં જવાની મનાઈ છે, એટલે એકન તો અમે નહીં જઈ શકીએ, બરોબર? આ એરપોર્ટ છે જ્યાં વિમાન આવે છે કે હેલિકોપ્ટર આવે ખબર નથી, પણ અંદર શૂટિંગ કરવા માટે જવાનું હતું અને સમય પતી ગયો, રસ્તો બંધ થઈ ગયો, એટલે અમે આટલે શૂટિંગ કરીશું. એ રસ્તા ઉપર જ શૂટિંગ કરીશું, પણ આટલે શૂટિંગ કરીશું, બરોબર? અને અત્યારે કેમેરો હમો કરવાનો ચાલુ છે.
આ તો ડખા છે હમણાં, આ તો બહાર ગયા હોય ને તો એટલા કંટાળીએ ને આપણે. ઓવે.
ચાલશે પોણી નહીં કાઢી નાખ.
ના, છોકરીમાં.
વોટરપ્રૂફ કરો.
એ અંદરથી ચોક બલ પણ જગ્યા હશે ને એટલે.
પોણી.
જો આ બધા એરપોર્ટ જોવા આવે, પણ અત્યારે ટાઈમ નહીં.
છે શું?
કશું જ નહીં, મેદાન મોટું.
શૂટિંગ મસ્ત આવતો અંદર જાવ તો.
પણ પેલું આખું સર્કલ ને બર્કલ ને બધું છે.
કેમેરા લેન્સ મસ્ત આવો. મોબાઈલ મને આપી દો, મોબાઈલ મને આપી દો.
મેં ઓન કે મિલ્યું ચાલે કે?
તો ચાલે.
હા.
મોબાઈલ ઉપર મેલ દઉં કે?
ચાલશે.
શેના ઉપર?
મોબાઈલ હોય ચાલુ કરી.
ના દેખાય ભાઈ, મગજ મારું સરખ્યું.
તો મિત્રો, આ જગ્યાએ આપણું શૂટિંગ પતી ગયું છે. હવે જવાનું છે બીજી જગ્યા માટે, કારણ કે અલગ અલગ કટ લેવા પડે છે. એટલે આ જગ્યાએ વિષ્ણુ રાઠોડનું શૂટિંગ પૂરું થયું છે. વિષ્ણુ રાઠોડ ગાડીમાં બેસી જાઓ, ફોટો પાડવા દો એમને.
આવતા રહો.
મિત્રો, દારૂ નથી, પણ આ તો કોકા કોલા છે. એ તો બધું ગયું લે કોકા કોલા. તો મિત્રો, આપણે કોકા કોલા ભરીને હેડ્યા પર આ બરોબર, કારણ કે અહીંયા શૂટિંગ કરવાનું છે, જે એક દારૂનું મસ્ત સોંગ આવે છે અને મેં કોકા કોલા ભર્યા છે, કારણ કે યાર શૂટિંગ મસ્ત આવે. બે વફાએ દારૂ પીતે શીખવાડ્યો, બસ આવું સોંગ બનાવવાનું છે. ચલો, કેમેરો લઈને હવા છે.
આ રોડ.
મગા.
મેન હોય લઈ રહ્યો.
આઉટ તો થોડુંક અત્યારે થોડું બ્લેક આવે ને ચાલે.
આજુ મેલ દો.
કેમ કે બ્લેક ના, એ નહીં.
આ નહીં, આ મેલ દેવાનું. હા, મેલ દો.
એ હાલ તો મન.